તો અન્ય મહત્વના સમાચાર આવી રહ્યા છે સુરતથી. સુરતના ઓલપાડમાં હોળી પર અનોખી પરંપરા કરવામાં આવી રહી છે. સળગતા અંગારામાંથી દોડવાની વર્ષો જૂની પરંપરા છે. અંગારા પર દોડવા છતાં દાઝતા નથી યુવાનો. માતાજીના આશીર્વાદ થકી પરંપરાગત ઉજવણી કરવામાં આવે છે. ખીમ સાયણ સહિત ગામોમાં પ્રગટાવાઈ છે હોળી. ગ્રામજનો હોળી માતાની પૂજા અર્ચના કરી આગ પર ચાલી રહ્યા છે, છતાં પણ કોઈને ઈજા નથી પહોંચતી. આસ્થાનું કેન્દ્ર કહેવામાં આવે છે. સુરતના ઓલપાડમાં હોળી પર અનોખી પરંપરા કરવામાં આવે છે. સળગતા અંગારામાંથી દોડવાની વર્ષો જૂની પરંપરા છે. અંગારા પર દોડવા છતાં દાઝતા નથી યુવાનો. માતાજીના આશીર્વાદ થકી પરંપરાગત ઉજવણી કરવામાં આવે છે. ખીમ સાયણ સહિત ગામોમાં પ્રગટાવવામાં આવે છે હોળી. ગ્રામજનોએ હોળી માતાની પૂજા અર્ચના કરી હતી. મહત્વનું છે કે વર્ષો જૂની આ પરંપરામાં હજુ પણ યથાવત છે. ખીમ સાયણ સહિત હોળી પ્રગટાવવામાં આવે છે અને ત્યારબાદ યુવાનો છે તે સળગતા અંગારા પર દોડે છે, પરંતુ કોઈ પણ જાતની ઈજા પહોંચતી નથી. અંગારા પર દોડવા છતાં ઈજા પહોંચતી નથી. આ એક આસ્થાનું કેન્દ્ર જ કહી શકાય. માતાજીના આશીર્વાદ થકી આ સમગ્ર પરંપરાગત ક્ષણ ઉજવવામાં આવે છે. ખીમ સાયણ સહિત ગામોમાં પ્રગટાવાય છે હોળી. ગ્રામજનો હોળી માતાજીની પૂજા અર્ચના કરે છે. મહત્વનું છે કે ગઈકાલે હોળી પ્રગટાવી રાજ્યભરમાં તેની ઉજવણી કરવામાં આવે છે. તમામ જગ્યાએ હોળી પ્રગટાવી તેની પૂજા અર્ચના કરવામાં આવે છે. સુરતમાં પણ તેની પૂજા અર્ચના કરવામાં આવી હતી, પરંતુ અહીંયા વર્ષોથી જૂની પરંપરાગત ચાલી રહી છે કે અંગારા પર યુવાનો ચાલે છે, છતાં તેમને કોઈ પણ જાતની ઈજા પહોંચતી નથી. આ મુદ્દે વધુ વિગત આપવા માટે કિરણસિંહ ગોહિલ સંવાદદાતા સુરતથી જોડાઈ ચૂક્યા છે. કિરણસિંહ, ગઈકાલે હોળીનો મહાપર્વ હતો અને જે રીતે યુવાનો આ સળગતા અંગારા પર ચાલે છે અને કોઈ પણ જાતની ઈજા પહોંચતી નથી, શું વધુ વિગત?
સમગ્ર દેશની અંદર હોળી ધૂળેટીની ધૂમ હોય છે. હોળી ધૂળેટીનો જે તહેવાર છે આસ્થાપૂર્વક ઉજવાતો હોય છે અને હોળીની જે વાત કરીએ, ગામડે ગામડે હોળી પ્રગટાવવામાં આવતી હોય છે. આસ્થાભેર લોકો જોડાતા હોય છે. દિવસ દરમિયાન ઉપવાસ કરતા હોય છે અને ત્યારબાદ સાંજે હોળી પ્રગટાવ્યા બાદ એની પ્રદક્ષિણા કર્યા બાદ એને ઉપવાસ છોડતા હોય છે. ધાર્મિક રીતે આનું મહત્વ ખૂબ છે અને તેમાંય ઓલપાડ તાલુકા ઉજવણી કરવામાં આવે છે. દિવસ દરમિયાન આ ગામની અંદર જે એમના દૂર દૂર લોકો હોય છે તે આવી જતા હોય છે, કારણ કે અહીંયાની હોળીનું એક મહત્વ છે. સ્થાનિક લોકો દ્વારા છેલ્લા ચાર પેઢી પ્રગટાવ્યા બાદ જયારે એના અંગારા હોય છે તેને પાથરવામાં આવતા હોય છે અને ગામના યુવાનો નજીકના તળાવમાં સ્નાન કર્યા બાદ આ અંગારા પર ખુલ્લા પગે એ લોકો અંગારા પર ચાલતા હોય છે. બાળકો, યુવાઓ અને વૃદ્ધો આ અંગારા પર ચાલતા હોય છે અને આજ દિન સુધી કોઈ દાઝ્યું નથી. એટલે એક આસ્થા સાથે આ વાત છે અને આને જોવા માટે સુરત શહેર સહિત આજુબાજુ વિસ્તારોમાંથી, દક્ષિણ ગુજરાતમાંથી લોકોની સંખ્યા, મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. અને આ ચમત્કાર ગણો અને શ્રદ્ધા ગણો, પરંતુ લોકોની ધાર્મિક લાગણી આની સાથે જોડાયેલી હોય છે અને દૂર દૂરથી લોકો જોવા માટે આવતા હોય છે. જી કિરણ.
કિરણસિંહ, આપે જણાવ્યું ખરેખર એક અનોખી જ વાત કહી શકાય, કારણ કે જે રીતે અંગારા પર ચડે છે, ચાલે છે જે રીતે, અને કોઈ પણ જાતની તેમને ઈજા પણ નથી પહોંચતી, આ એક આસ્થાનું કેન્દ્ર જ કહી શકાય. આ સાથે જ આની સાથે કોઈ માન્યતા છે કે ખાલી આ જ જગ્યા પર આવી રીતે અંગારા પર ચાલવામાં આવે છે? કારણ કે હોળી તો દરેક જગ્યાએ થતી હોય છે, દરેક જગ્યાએ પ્રગટાવવામાં આવતી હોય છે, પરંતુ આ જ જગ્યા ઉપર ખાસ આવી રીતની પરંપરાગત યથાવત રાખવામાં આવે છે, એની પાછળ કોઈ દંતકથા છે કે કઈ રીતની માન્યતા છે?
વકીલો કે તેઓના એક વકીલ દ્વારા ઉગારા પગે તેઓ ચાલીને નીકળ્યા હતા અને તેઓને માતા પ્રત્યે ખૂબ શ્રદ્ધા હતી અને તેઓ ખુદ અગ્નિને તેઓ પણ પ્રસન્ન છે અને આસ્થા અને શ્રદ્ધા વિશ્વાસ અગ્નિ પણ ચાલી ના શકે. બસ આ ભાવના સાથે ગામની એક વડીલ
જી
અને આટલી સુધી આ અંગારા પર ચાલુ નાના વૃદ્ધો હોય, તમામ લોકો ચાલે છે, પરંતુ જે રીતે જન સૈલાબ ઉમટી પડે છે આ ચમત્કાર જોવા માટે દક્ષિણ ગુજરાત સહિતના લોકો આવતા છે, મુંબઈથી લોકો પણ કાલે આવ્યા હતા. એટલે કે લોકો દૂર દૂરથી આવતા હોય છે. તેમાં ગામના જે એમના સગા સંબંધી હોય છે, આગલા દિવસે તેઓના ઘરે આવી જતા હોય છે અને તેઓ આ આ દ્રશ્ય જોવા માટે લોકો ત્યાં છે, લોકો અંગારા પર જ્યાં ચાલતા હોય છે ત્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ જતા હોય છે.
જી
હા જી.
જી કિરણસિંહ, સમગ્ર વિગત બદલ આભાર. તો સુરતમાં આ એક આસ્થાનું કેન્દ્ર છે જ્યાં લોકો કોઈ પણ જાતનું પગમાં કશું પહેર્યા વગર જ અંગારા પર ચાલે છે, છતાં પણ તેમને કોઈ પણ જાતની ઈજા નથી પહોંચતી અને લોકોની માન્યતા છે કે આ રીતે ચાલવાથી તેમના દુઃખો પણ દૂર થતા હોય છે. દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે આવતા હોય છે.
ઘણા વર્ષોથી એ આપણે શ્રદ્ધા રાખવું પડે એમ મનમાં કે કોઈ હાથે નયા પછી આપણે કોઈ હાથે અડકવાનું નહીં, કોઈ પીધેલા ખાધેલા હોય તેની હાથે અડકવાનું નહીં. ના, કમસે કમ સો દોઢસો થઈ જાય, એસી માણસ, સો માણસ, દોઢસો માણસ જેટલા થાય. અત્યારે મારી પાસે ચાલે તેના પછી ખબર પડે એમ.